Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં વરસાદનો ફરી નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરતા જણાવ્યું કે તારીખ અઢારમીથી લઈને એકવીસમી સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના પૂર્વ અને દક્ષિણ ભાગમાં ભારે વરસાદ વરસી શકે છે. સાથોસાથ નવરાત્રિમાં પણ વરસાદ વિલન તેવી પણ આગાહી કરી છે, જેમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં નવરાત્રી દરમિયાન પણ ખેલૈયાઓને મુશ્કેલી પડી શકે છે, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ રહેશે. સાથોસાથ નવરાત્રી દરમિયાન સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જેમાં જૂનાગઢમાં, અમરેલી, ભાવનગર કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તેમજ તારીખ દસ ઓક્ટોબરથી તારીખ તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતાઓ રહેશે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટાછવાયો વરસાદ થવાની શક્યતાઓ છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.